સંપૂર્ણ સ્વાર્થ ત્યાગના આ વિચારનો ખ્યાલ નીચેની વાતમાંથી આવશે. કુરુક્ષેત્રના યુદ્ધ પછી પાંચ પાંડવોએ મહાયજ્ઞ કર્યો અને ગરીબોને મોટા દાન કર્યા. યજ્ઞની મહત્તા અને સંપન્નતા જોઈ સર્વ લોકોએ આશ્ચર્ય વ્યક્ત કર્યું અને જગતમાં આવો યજ્ઞ અગાઉ કોઈ વખત થયો ન હતો એમ કહ્યું. પણ યજ્ઞ પૂરો થયા પછી ત્યાં એક નાનો નોળિયો આવ્યો. આ નોળિયાનું અડધું શરીર સોનેરી હતું અને બાકીનું અડધું શરીર ભૂખરું હતું. યજ્ઞની ભૂમિ ઉપર આ નોળિયો આળોટતા આળોટતા બોલ્યો, આ યજ્ઞ ખોટો છે. પાસે ઊભેલા લોકોએ નવાઈ પામી પૂછ્યું, શું યજ્ઞ ખોટો છે? આટલું ધન ગરીબોને છૂટે હાથે વહેંચ્યું, ગરીબો બધા પૈસાદાર અને ન્યાલ થઈ ગયા એ તને ખબર નથી? કોઈ દિવસ કોઈએ ન કર્યો હોય તેવો સરસ આ યજ્ઞ તો હતો.